આમોદના વિદ્યાર્થીનું કેનેડાના માર્ગ અકસ્માતમાં મોત. કેનેડામાં એક્સિડેન્ટમાં બે યુવક સહિત એક યુવતી સહિત ત્રણ વિદ્યાર્થીઓનું કરુણ મોત નીપજવાની ઘટના સામે આવી.
જેમાં એક વિદ્યાર્થી આમોદ અને બીજો વિદ્યાર્થી પંજાબ તથા વિદ્યાર્થીની અમદાવાદની હોય તેમ લોકચર્ચા મુજબ માહિતી સંભળાઈ રહી છે. કેનેડાના બ્રેમ્પટનમાં ટ્રક કાર વચ્ચે ગોઝારો અકસ્માત થયો છે. સમગ્ર ઘટનાના કેમેરામાં કેદ થયા છે. ઋષભકુમાર રોહિત લિંબાચિયા, વતન આમોદમાં શોકની લાગણી. આ દુઃખદ ઘટના સંદર્ભે ધારાસભ્ય ડીકે સ્વામી પણ ઘટનાની જાણ થતાં તાત્કાલિક વિદ્યાર્થીના ઘરે દોડી આવ્યા હતા. મળતી માહિતી મુજબ અમદાવાદની એક સ્ટુડન્ટ તેમજ પંજાબના એક સ્ટુડન્ટનું પણ આ કાર એક્સિડન્ટમાં મોત નીપજ્યું છે. કેનેડામાં બ્રેમ્પટનમાં એક દુઃખદ માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદના પચીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. સાથે સાથે અન્ય બે વિદ્યાર્થીઓને પણ મોત નીપજવાની માહિતી સપડાઈ રહી છે. ભરૂચ જિલ્લાના આમોદ શહેરના કાલિકા માતા મંદિરની વિસ્તારમાં રહેવાસી ઋષભકુમાર રોહિતભાઈ લિંબાચિયા છેલ્લા ત્રણ વર્ષથી સ્ટુડન્ટ વિઝા પર કેનેડામાં રહેતા હતા. બ્રેમ્પટનમાં બનેલી આ દુર્ઘટનામાં ટ્રક અને ઋષભકુમાર લિંબાચિયાની કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘટના સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક વાહન ચાલકના કારના ડેશમાં આ સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી, જે વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ દુઃખદ સમાચાર મળતા જ આમોદ નગરમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ખાસ કરીને લિંબાચિયા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માતમાં એક વિદ્યાર્થીની અને એક પંજાબના વિદ્યાર્થીનું પણ મોત નીપજ્યું છે. જ્યારે ઋષભકુમાર ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા ગયા હતા, ત્યારે તેમનું આકસ્મિક અવસાન થતાં સમગ્ર પરિવાર અને સ્થાનિક સમાજમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે.
આ નામ સાથે પહેલાનું જ આપણી પાસે એમની કોઈનું નામ છે, એ લોકોનું કાંઈ આવ્યું હોય.
રિપોર્ટર અવવી સૈયદ, tahelka news, Amod.
એટલે એ સરકારમાં નિયમ પ્રમાણે એટલે એ સરકારમાં નિયમ પ્રમાણે
નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
આજ રોજ સવારે ઇન્ડિયાના સમય પ્રમાણે છ વાગે અને કેનેડાના સાંજના સાડા પાંચ વાગે એક દુઃખદ ઘટના કેનેડા ખાતે બની છે.
જેમાં અમારા આમોદ શહેરના એક કાર્યકર્તા છે, એમના દીકરા એમનો અશોકભાઈ ઋષભભાઈ, તેઓનું કેનેડા ખાતે એક્સિડન્ટની અંદર દુર્ઘટના બની છે અને જેઓ મૃત્યુ પામ્યા છે.
ઋષભભાઈ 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 ઋષભ ઋષભ રોહિતભાઈ લિંબાચિયા.
અને એ મૃત્યુના સમાચાર મળતા તાત્કાલિક કલેક્ટર સાહેબ અને તેમજ તેમના સ્ટાફને જાણ કરવામાં આવી અને ત્યારબાદ કલેક્ટરશ્રીએ દિલ્હી ખાતે વિદેશ મંત્રાલયની અંદર પણ જાણ કરી અને આ પરિવારના મૃતકના જે સભ્ય છે એને તાત્કાલિક ભારત ખાતે લાવવામાં આવે એવી કાર્યવાહી કરવામાં આવી અને અત્યારે અમો એમના ઘરે આવી અને આશ્વાસન આપ્યું છે. સરકાર એમની સાથે છે. આખો જંબુસર વિધાનસભાના તમામ લોકો પણ એમની સાથે છે. આ દુઃખદ ઘટના બની છે, એની અંદર ભગવાન આ આત્માને, આમ તો ત્રણ જણાની ત્યાં દુઃખદ ઘટના બની છે ને ત્રણેય વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા છે, તો હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ ત્રણેય આત્માને ખૂબ શાંતિ આપે અને ભગવાન એમની પાસે રાખે એવી પરમાત્મા ચરણોમાં શાંતિ. અસ્તુ, ધન્યવાદ.